હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગ. તો આજથી છે ને શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે, તો તમને બધાને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામનાઓ. તો આજે શ્રાવણ મહિનાના પહેલા જ દિવસે શ્રાવણ મહિનાનો સોમવાર છે, તો આજે આપણે સોમવાર બધા રહ્યા છીએ અને રોજની જેમ આપણે બાબુ પોચું અત્યારમાં ખાઈ લીધું છે.
હેલો ગાઈસ, સો આજે આજે ભૂલી ગયો. હાલો ફરી વાર.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
થોડો હું કન્ફ્યુઝ થઈ જાઉં છું.
હું ગુડ મોર્નિંગ હું કહી દઉં. હાલો ચલો ચાલુ કર.
તું કહી દે બસ. હાલ આ ચાલુ જ છે, કર દે.
Hello guys, good morning.
Hello guys, good morning. ના ના ના, હરખો હાલો, બે કોર્ડિનેટ કરીને બોલો.
સ્વાગત છે
હાલો ચલો સ્ટાર્ટ.
ચાલ ચાલ, તારે એવું કહેવાનું, સ્વાગત છે આજે માઉન્ટ આબુની અંદર ત્રીજા દિવસમાં, બરાબર? ચાલ ચાલ,
ડન છે. હાલો ચલો.
સ્વાગત છે આજે માઉન્ટ આબુમાં ત્રીજા દિવસમાં અને તમારું સ્વાગત કરીએ છીએ. ગુડ મોર્નિંગ છે, બ્રેકફાસ્ટ ચાલુ થઈ ગયો છે, બસ કરવા જવાની વાર છે બ્રેકફાસ્ટ.
હું ઓકે હાલો. તારે દેવાણી
મારે હવે આનાથી આગળ કાંઈ નહીં બોલવું.
હા બધું તું બોલી ગયો.
એનો હું ડાયલોગ જ ન આપું, બોલે હું.
કાંઈ નહીં ભાઈ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો આજના એક ફ્રેશ વ્લોગમાં. માઉન્ટ આબુમાં અમારો ત્રીજો દિવસ છે એવો મારા દોસ્તારો કહેવા માંગે છે.
હમ
છેલ્લા બે કલાકથી માંડ માંડ બોલાણું છે અને બ્રેકફાસ્ટ માટે નીચે આવ્યા છે, પણ હજી તૈયાર થાય એટલે બહાર જો અમે આટા મારીએ છીએ. અને દેવાણી સાહેબ જો,
અને મસ્ત ધુમ્મસ વાળું વાતાવરણ યાર, વાતાવરણ તો બતાવો ભાઈ.
હા એ વાત સાચી છે ભાઈ, વાતાવરણ જો ભાઈ ધુમ્મસ ધુમ્મસ છે,
અમે જે પહેલા દિવસે આવ્યા ને એ એ જાતનું જ અત્યારે વાતાવરણ છે, એ જ ટાઈપનું મસ્ત
અને ભાઈ જોરદાર મજા આવી ગઈ આબુ.
મોજે મોજ છે. જો એની ઘરવાળીના જેટલા ફોટા નથી પડતો એટલા જો અહીંયા ઝાડવાના ફોટા પડાશ.
Nature lover.
ભાઈ હું વાઈફ લવર થા ભાઈ, હવે નેચર લવર મૂકી દે. જો ભાઈ આજે તમને બ્રેકફાસ્ટનું મેનુ બતાવી દઉં તો જો અહીંયા ગરમા ગરમ છે ઉપમા, પછી આપણે આ બાજુ જાશું તો છે છોલે, પછી પાછા આ બાજુ જશું તો છે પૂરી, ગરમા ગરમ છે, હમણાં જ બ્રેકફાસ્ટ આવ્યું છે. પછી આ બાજુ કંઈક પકોડા જેવો છે, પનીર પકોડા છે કે બ્રેડ પકોડા એ આઈડિયા નથી. અને અહીંયા છે બ્રેડ બટર છે. અને જીગો જો સવાર સવારમાં ચાથી સ્ટાર્ટ કર્યું છે અને અહીંયા જો ચા આપેલી છે. તો ફાઇનલી અમે હોટલમાંથી ચેકઆઉટ મારી લીધું છે અને અત્યારે આબુ જવા માટે ફરીથી નીકળ્યા છીએ ફરવા માટે. આબુ જવા માટે નહીં, આબુમાં જ છીએ. અને આજે છે શ્રાવણ મહિનાનો સોમવાર, તો બધા લોકોને હર હર મહાદેવ. અને સવારે તમને બ્રેકફાસ્ટ બતાવ્યો હતો પણ અમે ખાધો નથી, કારણ કે અમે બધા શ્રાવણ મહિનાનો સોમવાર રહ્યા છે. અને હું ટ્રાય કરીશ કે આખો મહિનો રહું કે પછી ખાલી સોમવાર રહું, પણ આજ પહેલો દિવસ છે એટલે આજ રહી ગયા છીએ. એટલે કીધું કે સવાર નાસ્તો કરશું તો પછી ગમે ત્યારે કઈ ખવાશે નહીં, એટલે અમે રસ્તામાં ગમે ત્યારે ખાઈ લો, એટલે આખો દિવસ કવર થઈ જાય. એટલે સવાર ખાલી ચા પાણી પીધી હતી અને બસ. તો હવે જઈએ છે ફરવા. તો મારા વ્લોગ થી જીગરભાઈને કમ્પ્લેન છે. જીગરભાઈ શું કમ્પ્લેન છે બોલો?
મને કમ્પ્લેન એવી છે કે બે દિવસથી અમે હારે છીએ, અમે ફાઇનલી વર્ડ સાંભળી સાંભળીને થાકી ગયા છીએ.
કારણ કે હું વ્લોગમાં બહુ ફાઇનલી બોલો એટલે ને
હા, એટલે હવે તમે કમેન્ટ એવી કરજો કે ફાઇનલી જગ્યાએ નીરવ શું બોલે બ્લોગમાં,
ઈ વાત સાચી જ તારી.
કે અમે તો બહુ થાકી ગયા છે. શું કેવું વિરલ?
હમ એ તો બરાબર હે. ફાઇનલી તો મેં બી એને કીધું એક બે વાર.
એમાં એવું છે કે અત્યારે વિરલભાઈનું ધ્યાન છે ને ધુમ્મસમાં છે, ક્યાંય અડી ન જાય, કારણ કે ધુમ્મસ જ એટલું છે.
અર્બુદા દેવી
જો ભાઈ અર્બુદા દેવી છે ને ટેમ્પલ છે કે શું છે અહીંયા?
ટેમ્પલ છે અહીંયા, સીડી ચડીને ઉપર જવાનું આવે.
અચ્છા એવું છે એમ ને,
હા, અને અહીંયા છે ને તમારે રાતે રીંછ ને એવું બધું અહીંયા આવે, જોવા મળે જ છે.
જોવા મળે.
ફાઇનલ.
જો ભાઈ એ તું ફાઇનલ બોલો.
હાલા મને કહેતા કહેતા પોતે ભૂલી ગયા છે.
કહું તો ખરી, એટલે જ મેં ના.
આ વાયરસ છે ભાઈ, આ વાયરસ છે, એકબીજાને લાગે.
તો અત્યારે અમે જો ફરવા માટે આવ્યા છીએ અચલગઢ. અહીંયા શંકર ભગવાનનું મંદિર છે અને કિલ્લો છે, અને કિલ્લા ઉપર જવું હોય ને તો આ જીપથી તમારે જવું પડે. અત્યારે અમે જઈએ છીએ જો મંદિરે.
તો આજે બપોરે આપણે બનાવવાના છે દાળ ભાત અને રોટલી. તો જો રોટલીનો લોટે બાંધી રાખ્યો છે અને દાળ ભાત ચડવા મૂકી દીધા છે. જો કે હજી પોણા દસ જ થયા છે, પણ દાળ ભાત કરવા હોય ને ભેગા એટલે ધીમા ગેસ અડધી પોણી કલાક ચડ્યા રાખે, એટલે છે ને આપણે થોડાક વહેલા મૂકી દીધા. તો મમ્મી જો અત્યારે અત્યારમાં છે ને લસણ ફોલે છે. મમ્મી, લસણ તો ઘણું બધું છે, તોય કેમ ફોલો છો?
હા, ખોલી રાખો ને ડબ્બા, નવરી સુને કીધું એ કામ ચાલુ કરું.
સાચી વાત છે.
ઉદ્યોગ ખોલ્યો છે.
કાં તો વાઈટું નો ને કાં તો પછી છે ને લસણનો, બે ઉદ્યોગ ખોલ્યા છે મમ્મીએ.
હા, કંઈક અડધી કલાક કલાક કંઈક થોડુંક કામ કરી લો, પછી તો નવરાય જ હોય.
સાચી વાત છે. હા, એટલે હવાર હવારમાં થોડીક વાર ફોલી લે ને એટલે ભેગું થઈ જાય, કારણ કે લસણની ચટણી ને એવું બધું કરવું હોય ને તો.
હા, ભેગું થઈ જાય.
અને હમણાં ચોમાસા જેવું વાતાવરણ છે ને તો લસણનો યુઝ વધુ થાય, હારી હારી વસ્તુ બનાવીને એટલે.
હા, એટલે જ ને
અને ઉનાળો હોય ને તો બિલકુલ ન થાય, કારણ કે પેટમાં ને એવું બળે.
નો થાય.
અત્યારે ચોમાસામાં પેટમાં ઓછું બળે.
અત્યારે ખાવાનું મન થાય એટલે જેમથી ખા બનાવીએ ને એટલે આ નાખ્યું લસણ.
હા,
જો આજે છે ને ઝીણો ઝીણો વરસાદ છે ને વધારે પડતું ધુમ્મસ છે. ગઈકાલે બિલકુલ બી નહોતું, અને અમે જ્યારે આવ્યા ને પહેલો દિવસ ત્યારે આવું જ ધુમ્મસ હતું. જો અમે રસ્તામાંથી ખાવા માટે ચોકલેટ તો લઈ લીધી, પણ પછી અમને યાદ આવ્યું કે આજ તો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે ને આપણે ખાઈ ન ગયા, એટલે હવે ચોકલેટ તો બસ ખાલી જોવાની રહી છે, ખવા હે નહીં આજે. મને એવું લાગે છે કે બેચલર ટ્રીપ છે ને એટલીસ્ટ તમારે વર્ષમાં છે ને એકવાર તો કરવી જ જોઈએ, યા તો બે વર્ષમાં એકવાર, જેવો તમારી પાસે ટાઈમ હોય. અને અહીંયા આવો ને જે તો તમારી વાઈફથી દૂર રહ્યો, પછી તમારા ભાઈબંધથી બહુ નજદીક રહ્યો, જેવી રીતે કોલેજ લાઈફમાં આપણે રહેતા હોય આખો દિવસ સાથે, અને એવી દુનિયાભરની વાતો થાય, પછી બિઝનેસની વાતો થાય, પોતપોતાના ફ્યુચરની વાતો થાય, જે આપણે વાઈફ સાથે યા તો કોઈ બી સાથે આવ્યો હોય ને તો એ વાતો ન કરી શકીએ. એટલે અમુક જે દિલની અંદર ખૂણાઓ વાતો પડી ને એ બધી થાય તો ખરેખર મજા આવે. પણ વાઈફ એગ્રી નથી કરતી આ બધી વાતથી કે ભાઈ એકલા ન જવા જોઈએ તમે લોકો, પણ મજા આવી ગઈ. તો અમે લોકો જો જમવા માટે બેસી ગયા છે અને જો સૂપ છે, પાપડ છે, છાશ છે, અને અહીંયા આપણું જો અપલોડિંગનું કામ ચાલે છે. અને અમે આજે ખાવાના છે પંજાબી, એટલે પંજાબી ઓર્ડર કરી દીધું છે. તો ફાઇનલી અમારી જો પંજાબી ડીશ આવી ગઈ છે. જો એક તો પનીરનું શાક છે અને એક વેજ શાક છે, ગુલાબજાંબુ છે, દાલ ફ્રાય, જીરા રાઈસ છે, બટર રોટી આવી છે અને છાશ તો તમને બતાવી દીધી. હાલો બધા લોકો જમવા.
તો આજે એટલું મારું પેટ ફૂલ થઈ ગયું છે ને કે વાત જવા દ્યો. દાળ ભાત મેં જરીક એવા જ લીધા હતા, પણ મને લાગે જમવાના અડધી પોણી કલાક પહેલા છે ને મેં એક બનાના ખાઈ લીધું હતું ને તો મારું પેટ ફૂલ થઈ ગયું છે, એ મને યાદ ન આવ્યું. અને આટલા કેવા ભાત લીધા ને તો એ મારાથી ખૂટા જ નહીં, ખૂટા જ નહીં. પરાણે કેટલી વાર મેં છે ને પરાણે જ ખાધા. પેલી ચમચી લીધી ને ત્યાં જ મારું પેટ ફૂલ થઈ ગયું.
તો અત્યારે જો અમે અમદાવાદ બાજુ રિટર્ન જઈએ છીએ ને ધબ ધબાટી વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે I hope કે અમદાવાદમાં વરસાદ હોય, કારણ કે ત્યાં ઠંડુ હોય તો વધારે મજા આવે. તો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને અમે લગભગ અડધું તો કાપી નાખ્યું છે, ઘણું ખરું કાપી નાખ્યું છે, સો સવા સો કિલોમીટર બાકી છે. અને બસ મસ્તી કરતા કરતા જઈએ છીએ. રસ્તામાં ઘણીવાર વરસાદ આવે ન આવે, અત્યારે શાંત રહી ગયો છે, પણ ટ્રીપનો જો એન્ડ પોઈન્ટ હાલે છે, થોડીક જ વારમાં ઘરે પહોંચી જશું અને ફેમિલીને મળી જશું.
તો આજ રાતે અમારે કાંઈ રસોઈ નથી કરવાની, કારણ કે વેફર તળેલી છે એ ખાવાની છે અને કેળા અને બધે ફ્રૂટ પડ્યા છે એ ખાવાના છે. પણ અત્યારે મમ્મીએ જો આજે સોમવાર છે ને એટલે તલવટ બનાવી છે, તો આપણે તલવટ લઈ લીધી છે થોડીક એવી પ્રસાદીમાં. અને હું નાની હતી ને ત્યારે મને રોંઢે ભૂખ લાગતી ને તો હું તલ હોય ને એમાં ખાંડ નાખીને બહુ એટલે બહુ ખાતી. તો તમે એવી રીતે ખાધા હોય ને તો કોમેન્ટમાં કહેજો, કારણ કે ત્યારે મને તલ ને ખાંડ બહુ ભાવતા. જો કે અત્યારે ભાવે છે, પણ હું કેમ નથી ખાતી ને ખબર નહીં, કારણ કે કેટલા વર્ષોથી તો મેં ખાધા જ નથી. આ તલવટ ખાઉં છું ને એટલે યાદ આવ્યું કે હું પેલા નાની હતી ને ત્યારે આખા વાટકા ભરી ભરીને તલ ને ખાંડ ખાતી. અને હું નાની હતી ને ત્યારે મને શીતળા સાતમમાં આપણે ખબર છે કુલર બનાવતા, તો એ કુલર બહુ એટલે બહુ ભાવતી. પણ મમ્મીને કહેતી કે વધારે બનાવજે આખો દિવસ. મારા મમ્મી આટલું મોટું સાલિયું ભરીને બનાવતા ને આખો દિવસ હું ખાધા જ રાખતી, એટલી મને ભાવતી કુલર. હવે અત્યારે ભાવે છે, પણ અત્યારે હું ઓછી કેમ ખાઉં છું ને એ મને નથી ખબર.
તો જો અત્યારે અમે છે ને ઘર પાસેના રોડ ઉપર છીએ અને પહોંચવા જ આવ્યા છીએ. દેવાણી, ટ્રીપમાં કેવી મજા આવી ગયો?
યસ, અરે ભાઈ જોર જોર મજા આવે, ઓડિયન્સ ને બી મજા આવી હશે બ્લોગ જોયા હશે તો.
જોર મજા આવી ને? અરે બહુ મજા આવી છે. ડિયોરા સર, કેવી મજા આવી ગયો?
બોલો સાહેબ. મજા તો બહુ આવી.
ઘરે જવાની ઈચ્છા નથી થતી?
હા જો ને ગમમાં છું, પણ
એક કામ કરે, અહીંયાથી સીધા લઈ લઈએ મહારાષ્ટ્ર.
સાચી વાત છે, મહારાષ્ટ્ર બાજુ લઈ લે પાછું, કા નવી ટ્રીપ ચાલુ થઈ જાય.
શું કેવું, સીધા મહારાષ્ટ્ર જવાનું, નવી ટ્રીપ ચાલુ.
તારે ઘરે કોઈ નથી, અમારે વાટ જોવે છે ભાઈ.
શું કે ઓડિયન્સ કે એવું કરીએ આપણે, પૂછીએ.
ઓડિયન્સ તો કે તમે રખડા જ રાખો કે.
ઓડિયન્સ ને પણ ઓડિયન્સ ને એમ કહેવાનું, આજ કમેન્ટ મારજો કે ભાઈ કેવું રહ્યું તમારું. આપણી ટ્રીપના જે એક બે બ્લોગ આવ્યા એમાં કમેન્ટ મારીને જરૂર જણાવજો તમને મજા આવી કે નહીં.
હા, અને લોકોને બહુ મજા આવી, મને બહુ મજા આવી.
હા, અને આવી ટ્રીપ મરાય કે ના મરાય એ બી એમને કેજો કરે.
નહીં નહીં, મરાય જ તમ તારે, બહુ મજા આવી. બેટલે ટ્રીપ તો નકરી મરાય તમ તારે.
મજા કરવાની ભાઈ જિંદગીમાં.
તને બેટલે ટ્રીપમાં ભાઈ મજા આવી ને?
બેચલરમાં તો મજા આવે, પછી હવે ઘરે જવાબ દેવો પડે ને આપણે ભાઈ. આપણે પછી હા હા હવે એ છેલ્લી પેલી છે ભાઈ.
હવે ઘરે જવાની નથી મજા આવતી કા?
ના ભાઈ, જિંદગીની અંદર ફરતું રહેવાનું, ટેન્શન કોઈ દિવસ લેવાનું નહીં.
અમે નથી.
એમાં તારા લગ્ન નથી થયા એટલે તું આવું બોલશો.
અરે તો બી માર અરે નહીં ભાઈ, તો બી મારું સ્ટેટમેન્ટ આજ રહેશે, જિંદગીમાં ફરતું રહેવાનું બસ.
સાચી વાત ને જીગર?
મારે જો હજી કઈ મારે એટલા કે છ વર્ષ, મારા છ સાત મહિના જ થયા છે. તોય તો જો તોય જો હું વાયન સીટમાં કેવો બેઠો છું.
લગ્ન ના ચલો દેવાણી, આ ટ્રીપ પૂરી થાય છે, મળીએ નેક્સ્ટ ટ્રીપમાં
બાય બાય ભાઈ, નેક્સ્ટ ટ્રીપ આપણે જલ્દી થી હો, આપણે રેડી છીએ.
જલ્દીથી, બસ તારા લગન પેલા.
હા, પાકું પાકું.
ચલો ડિયોરા, આવજો, Bye bye.
ચલો બાય બાય. ચલો ભાઈ ડ્રાઈવર સાહેબ, ડ્રાઈવર સાહેબ ચલો હકાવો.
ચલો બાય બાય બધાને, બાય બાય.
જો કોઈને છોડવાની ઈચ્છા નથી થતી, પણ આની જેમ આપણે થોડો આપણે જો વાઈફ લઈને બેઠા છીએ.
પાછો આવી ગયા તો હજી આપણે નીકળી જઈએ.
ના ભાઈ, હવે ઘરે જાવ. હાલો ડિયોરા, bye bye
bye.
ચલો bye.
bye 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 bye.
અમુક માણસો જો કહેતા હતા નહીં આવી નહીં આવી કરીને આવી ગયા છે પાછા ઘરે.
થાળી આવો, કંકુની થાળી.
અવાજ કેમ બેહી ગયો છે?
શેણ થઈ ગયો, ટ્રીપ પૂરી થઈ ગઈ.
અને બધાય કોમેન્ટ કરી છે ને એકદમ સાચી છે કે નીરવ ન્યા જઈને મને થાવ ભૂલી જ ગયો તો ફોન તો નતો કરતા, પણ કરું ને તોય કાપી નાખતો તો તરત જ.
આખી ટ્રીપમાં બહુ મજા કરી, પણ અહીંયા હું કહેવાય ગાડીમાં ઉતરા બસ ઘરે આવવાની મજા સેજ ન આવી.
હા મમ્મી પાછો જવા દેવો છે નીરવને?
હા, ના રે ના, ન જવા દેવાય ને.
નથી જવા દેવો હવે.
જો સહેલ પહેલ આવી ગઈ અમારે હવે.
એ ચહેલ પહેલ
દોસ્તારો વહી ગયા, બહુ મજા કરી.
પણ તો હારે ન વયું જવાય ન્યા.
કાંઈ નહીં, હવે નેક્સ્ટ ટ્રીપમાં વાત બીજું
નેક્સ્ટ ટ્રીપ પ્લાન કરીને આવ્યા છો ને તમે?
કંઈક કરશું. જો આજે મેં ચોકલેટ લીધી છે સવારની, પણ આજે એક ટાણા છે ને તો આખો દિવસ કઈ ખાવાની નથી.
વાહ,
હવે ગમે તેના પછી ખાવું બીજું. હું
ઓકે, કાલે ખાઈ લેજે.
નીરવ આવ્યો ને અરે વરસાદ આવ્યો, જો ફૂલ ચાલુ થઈ ગયો.
હા એ લઈને ગયો તો આમ તો જો કે તોય થોડોક થોડોક આવતો, પણ અત્યારે જો ફાસ્ટ આવવા માંડ્યો છે.
હે, ચાલુ તો હતો.
જો તમને ખાલી અવાજ સંભળાવું, જો કેવો વરસાદ આવે છે.
હા, પાછો આવ્યો.
બહાર અંધારું છે એટલે તમને એટલો બધો દેખાય નહીં, પણ જો આ બધું આપણું પલળી ગયું છે બહારનું. મમ્મી તમારે નાવું નથી હમણાંથી?
હા,
તમે નીરવ નાતા નથી વરસાદમાં?
નહીં હવે છે ને આ બીમાર પડી ગયા, હવે તો વાતાવરણ એવું થઈ ગયું ને એટલે આમાં ન નવાય.
હા હા કાંઈ વાંધો નહીં. આજે રજા છે રસોઈમાં, એટલે જો હું ને મમ્મી બે પાછા સોફે ચડીને બેસી ગયા છીએ.
હવે કઈ ફરાળ વાળી નહીં કરીએ.
ફરાળ હવે પોણા આઠ થયા છે, કેમ બનાવવાનું છે કઈ?
હા, નહીં બનાવવાનું નથી, બધું છે જ એટલે ફરાળમાં તો શું હોય, ફ્રૂટ હોય ને દૂધ.
ફ્રૂટ અને વેફર તળેલી ને દૂધ ખાલી ગળું કરવાનું છે.
હા, પછી જો ભાઈ આ કાનો આવ્યો છે હવે કઈક થાય.
દૂધ કેળા ખાઈ નાખો બીજું હું. આજે શ્રાવણ મહિનાનો સોમવાર રહ્યા છે, આજથી શરૂઆત કરી છે.
નીરવે હમ
હોપફુલી આખો મહિનો આવી રીતે કરીએ. હવે જોઈએ છે હું કેવું,
હા,
એટલે તું તારી વાત કરશો ને, કઈ વાંધો નહીં.
આ મારી જ વાત કરું છું.
તેન મમ્મી આજ મેચિંગ કર્યું છે.
દોસ્તાર વયા ગયા, મજા જ નથી આવતી.
હું તમને વાત કહીશ ને તો તમને મમ્મી જેટલા દાંત આવશે. તો મમ્મી નીરવને કહે છે કે તમારે ત્રણ જણાને નહીં કે ચાર જણાની ગાડીમાં જવાય, કારણ કે કે પાછળ ગાડીમાં જે એકલો બે ને બિચારો એકલો પડી જાય ને મમ્મી.
પડી જાય. હા, એટલે હું કહું ચાર જણા જાય. એ કે દોસ્તા ત્રણ હોય તો ત્રણ જ જાય ને, કે ચાર થોડા જાય, કે ભરીને થોડા જાય.
નીરવ તો હું બોલ્યો એક્ઝેક્ટ બોલતો.
ત્રણ દોસ્ત ત્રણ જ જાય કે ચોથાને કેવી રીતે લઈને જાવ એમ.
મમ્મી તમારી વાત એકદમ સાચી, ચાર જણાને જવું જ જોઈએ. આખી ગાડી ખાલી લઈ જવાય.
હા,
પાંચ જણા ગયા હોત તોય કઈ વાંધો હતો એમાં?
પાંચ તો નહીં પણ ચાર હોય તો પાછળ વાળાને કંપની રહી ને
બે છોકરાની વાઈફ ને આવું તો પણ એમ ન લઈ લઈ નો ગયા.
એટલે જગ્યા રહી જો, બસ ઈ જગ્યા હતી.
તો નીરવ એમ કે છે કે તમારા દિવસ તો નહીં ગયા હોય, પણ એ કે મારા ત્રણ દિવસ તો ફટોફટ વૈયા ગયા. તો નીરવ ટેન્શન લેવા, અમારા દિવસે ફટોફટ વૈયા ગયા છે.
હા, હું કેટલી ટ્રીપ કરું છું, મને ક્યારે એવું નથી થતું કે ઘરે આવું પછી ન ગમે.
હમ
આ પેલી ટ્રીપ એવું છે કે હું ઘરે આવ્યા પછી મને નહીં ગમતું.
એટલે એમાં એવું છે કે દર વખતે
આ એમ નહીં, એમ એમ થયું તું કંટાળો લાવી દેતો હતો.
નહીં, જે દોસ્તાર હારે જે કહેવાય ને,
નીરવ ઉપર રૂમમાં આવવાનું છે રાતે.
એવું નહીં, જે દોસ્તાર હારે હોય ને દોસ્તીના પલો, એના ફ્રેન્ડશિપ ડે માં અમે ભેગા થયા.
હા,
બોલ,
ઈ વાત સાચી છે. કઈ નહીં, બીજી ટ્રીપ પ્લાન કરી નાખો.
આ વખતે તમને બધાને લઈને જાવ બસ.
ના ના, એકલા એકલા જઈ આવો, વાંધો નહીં.
અમને ઘરે મજા જ આવે છે કા.
હા, મને તો મજા જ આવી.
હા,
મને પેલા દિવસે એવું થોડુંક લાગ્યું, પણ પછી તો એવું કઈ લાગ્યું નહીં. મેં તો કાંઈ વાંધો નહીં, હા ટેવ પડી જાય.
ટેવ પડી જાય.
પણ મમ્મી હું રોકાવાનો હતો, પણ મેં પાયલ નું વિચારીને બસ આવી ગયો.
રેવા દે, મેં તને કીધું તું હજી રોકાઈ જા, તારા ફ્રેન્ડ જોબ વાળા છે, એ લોકોને રજા નો આપે એટલે તો આવ્યો, નકર કઈ આવ્યો એમ નથી હો.
હા,
ત્રણ દી ઇનફ હતા,
ઓકે, વાંધો નહીં, હવે ફરીથી જાજો, અઠવાડિયું જાજો બસ હવે.
એ થોડું ઈ મીઠું, જાજા દિવસે તો કંટાળો આવે.
પણ એ નહીં જવા દે. તમે મીઠું કરો સારું કરો,
એ તો કે ભાઈ ભાઈ વળી ઉઘડી ગયા એમ
ડ્રો લાગે તો વયું જવાનું.
ડ્રો લાગી ગયો, લોટરી લાગી ગઈ એટલે એટલે ભાઈ ઉપડી ગયા.
તો અત્યારે જો ફરાળમાં આપણે લીધા છે સાબુદાણાના પાપડ, વેફર અને ગરમ ગળું દૂધ લીધું છે. નીરવ જો દૂધ કેળા ખાય છે, પપ્પાએ સફરજન લીધા છે અને તલવટ લીધા છે, અને મમ્મીએ તલવટ લીધા છે, અને મમ્મીએ કેમાં ડીટિયા લીધા છે મમ્મી
સુધાર્યા એટલે હજી.
હજી લેવાનું બાકી છે. તો જો ફરાળમાં છે કેળા, પછી સફરજન છે, બાબુ પોચા છે અને વેફર છે. તો હાલો બધા ફરાળ કરવા.
હાલો સાદું ખાવા. તો ફાઇનલી આખરે કેટલા ત્રણ દિવસ થઈ ગયા,
ત્રણ દિવસે નીરવ પાછો આવી ગયો છે.
ત્રણ દિવસના પાછે ઘરે આવવું પડ્યું છે. આવું તો નહોતું પણ દિવસો પૂરા થઈ ગયા છે. અમુક માણસો બહુ ખુશ થઈ ગયા છે. ભાઈ ભાઈ
કાંઈ ખુશ નથી નીરવને. પેલા પેલા દિવસે નીરવ ગયો ને તો આખો દિવસ તો મારો વયો ગયો, પણ રાતે મને એકલા હુતા છે ને જરીક બીક લાગે, કારણ કે હું એકલી હુતી જ નથી કોઈ દી.
ઓકે.
એટલે પેલા દિવસે જયારે નીરવનો વિડીયો કોલ આવ્યો તો મારા આંસુડાની ધાર થઈ, હું રોવા જ માંડી રોવા જ માંડી. પછી કાલ તો કઈ વાંધો નહોતો આવ્યો, હવે મને ટેવ પડી ગઈ. એટલે નીરવ કે તને ગમતું હતું કે નહીં? મેં તો એવું કઈ નહોતું, મને તો આ વખતે ગમ્યું, નકર તું ગયો ને એની પેલા મને એવું લાગતું હતું કે મને નહીં હોરવે નીરવ વગર, પણ એવું કઈ ન થયું.
હવે એને એવું થઈ ગયું નીરવ કેમ આવ્યો, બહુ હોરવેશ મને.
એવું તો નથી, આવ્યો તોય ઠીક, ન આવ્યો તોય હમણાં એક બે દિવસ તોય ઠીક હતું એમ.
હું નાનો હતો ને ત્યારે ગામડે જતો ને એક બે મહિના પછી વેકેશન પછી પછી જે અમદાવાદ આવવાનું જે એમ થાય ને યાર ક્યાં ભણવાનું ને આમ તે, એવું સેમ મને આજે પાછું ફીલ થયું આ.
હમ તને જે આ ફીલ થયું ને, અમે દર વખતે જયારે પિયર થી અહીંયા સાસરિયામાં આવીને તમને સેમ અમને એવું જ ફીલ થાય કે હા ત્યાં રહેવું તો વધારે.
હા, કારણ કે આ બે દિવસ જે મન મૂકીને જે જલસા કર્યા છે એ મેં અત્યાર સુધી કોઈ ટ્રીપમાં કે એમાં નહીં કર્યા. વર્ષો બાદ મને સેમ, કારણ કે અહીંયા હું દોસ્તારને છે ને કારમાંથી ઉતરીને મને એમ થતું યાર નથી છોડવા, બધાએ મોજ કરી હતી યાર. અને કાંઈ વાંધો નહીં, લાઈફ
એના કારણે તમને વ્લોગ એ નીરવનો થોડોક નાનો જોવા મળ્યો હશે, કારણ કે એ એન્જોય કરવા જ ગયો હતો, એટલે વધારે મને લાગે એન્જોય જ કર્યું એમ ને.
ટૂંકમાં મોજ મજા એન્જોય કર્યું એમ કેમાં બધા બધા આજકાલ મારું એન્જોય ને બોટલ હારે કરી દે.
ના ના, એમાં તો નીરવ ઉપર મને સો ટકા વિશ્વાસ છે, પણ તોય આ વખતે મેં થોડીક પૂછપરછ તો કરી લીધી છે મારી રીતે, પણ મને લાગે છે નથી કઈ કર્યું.
આ વખતે એટલે હું દર વખતે એવું બધું કરું છું.
દર વખતે તો નથી જ કરતો, પણ આ વખતે મને શક વયો ગયો.
એવું છે. અને જો ભાઈ મારા માતા પિતા કે આનું તો મેં કાઢી નાખ્યું, મારા માતા પિતા જે બી મારા ઓળખીતા એને મારી ઉપર ટ્રસ્ટ છે, મને મારી ઉપર ટ્રસ્ટ છે.
મને કેમ કાઢ નાખી?
પણ તું જ કહેશો ને કે તે એવું કંઈક કર્યું હશે,
ને હું ખાલી પૂછવું ન જોઈએ મારે લ્યો,
પણ તું સાચું બોલું, તું પણ પૂછતો.
પણ તોય મને ખબર, મને એટલો વિશ્વાસ તો છે જ મને તે.
જો એને મને એ મને કહે કે તે કઈ કર્યું નથી, મેં કીધું જો હું તને એમ કહી દઉં મેં કાંઈ કર્યું નથી, હું કોઈ દી કઈ કરતો નથી, પછી તમારે જે માનવું એ માનો. મારો સ્ટ્રેટ આન્સર, કારણ કે મારો બાટલો છટકી જાય. મેં તું કઈક કરતા હોય વાત એટલે ન કરતા હોય એની પૂછપરછ થાય આજકાલ.
કઈ હું ખાલી એમને મજાક કરવા જ પૂછતી હતી નીરવને ચીડવવા માટે, પણ નીરવ ચીડાઈ ગયો એટલે હું સક્સેસ વહી ગઈ.
નહીં નહીં, મને ચીડાવાનું એવું તો કઈ છે નહીં, એને એવું કઈ છે નહીં કે મને કોઈનો રોક ટોક કે એવું કઈ, પણ થોડાક મારા લાઈફના રૂલ્સ છે એ હું ફોલો કરું છું.
કેવી મજા આવી નીરવ?
મને મજા આવી ગઈ. મને સૌથી
મારા વગર મજા આવી કે તારા ભાઈ બંધ હારે હતા એટલે મજા આવી? મેં એનો આન્સર આપ, ઓપ્શન બે છે તારી પાસે, બોલ.
મારા ભાઈબંધ હારે હતા એટલે મજા મજા આવી, કારણ કે તારા વગર મજા એમાં તું હલવાઈ જાય ને એવું કહું છું.
ઓકે,
અને બીજો સૌથી મોટો નશો મારા માટે દોસ્તીનો નશો છે.
વાહ, એટલે દોસ્તીનો નશો ચડાવીને આવ્યો છે નીરવ અત્યારે, બીજો નશો તો
નહીં નહીં, દોસ્તાર વધારે મજા આવી એમ તમે.
વાંધો નહીં. તો હવે વ્લોગનો એન્ડ કરી નાખી. આજનો વ્લોગ તમને થોડોક નાનો જોવા મળશે, તો I hope કાલથી તમને છે ને મોટા હવે રેગ્યુલર વ્લોગ જોવા મળશે, કારણ કે આજે નીરવે કાંઈ એટલું બધું શૂટ નથી લીધું અને મેં એટલું બધું કંઈ નથી લીધું. તો I hope કે તમને અમારો આજનો વ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye.